નીલમબાગ પોલીસ મથકના ચોપડે છેતરપિંડીના ગુનામાં છેલ્લા ત્રેવીસ વર્ષથી વોન્ટેડ આરોપીને લોકલ ક્રાઇમ બ્રાન્ચે ઝડપી લીધો. નીલમબાગ પોલીસ મથકના ચોપડે બે હજાર બેમાં જુવાનસિંહ ઉર્ફે મનુભાઈ ગુલાબસિંહ રાઠોડ વિરુદ્ધ છેતરપિંડીની ફરિયાદ નોંધાઈ હતી, જેની બાતમી લોકલ ક્રાઇમ બ્રાન્ચની ટીમને મળી હતી કે અમદાવાદ ખાતે આ જુવાનસિંહ રાઠોડ તેના રહેણાંક ઉપર છે. જે બાતમીના આધારે લોકલ ક્રાઇમ બ્રાન્ચની ટીમે દોડી જઈ જુવાનસિંહ રાઠોડની અટકાયત કરી ધોરણસરની કાર્યવાહી હાથ ધરી હતી.